ક્ષત્રિયોના આંદોલન વચ્ચે ક્ષત્રિય નેતાના એક વાયરલ વિડીયોથી વિવાદના છે એંધાણ. જામનગરના પ્રદ્યુમનસિંહે આપેલા નિવેદનનો વિડીયો થઈ રહ્યો છે વાયરલ. આ વિડીયોમાં પ્રદ્યુમનસિંહ સરકારમાં સામેલ ક્ષત્રિય મંત્રીઓને પ્યોર ક્ષત્રિય નહીં હોવાની કહી રહ્યા છે વાત. વાયરલ વિડીયોમાં પીટી જાડેજા પણ નજરે પડી રહ્યા છે. પ્રદ્યુમનસિંહના નિવેદન પર ઉત્તર ગુજરાતમાં ઉઠ્યો અવાજ. ક્ષત્રિય આગેવાન મહિપતસિંહે આરોપ લગાવ્યો કે ઉત્તર ગુજરાતના ક્ષત્રિયોને અપમાનિત કરાયા છે. પ્રદ્યુમનસિંહ જાડેજાએ 6733 શબ્દ કેમ વાપર્યો તેના પર સવાલ ઉઠાવ્યા. શું પ્રદ્યુમનસિંહે સરકારના બે ક્ષત્રિય મંત્રીઓના કુળ પર ઉઠાવ્યા સવાલ?
સમજ્યા ને? પ્યોર રાજપૂત કોઈ અત્યારે કેબિનેટમાં નથી એવું કહેવા માંગુ છું. એટલે 67-33 કોટનમાં કાપડ આવે ને, 67% કોટન ને 33% ટેરી કોટન, એટલે આ 67-33 છે, અત્યારે કોઈ નથી. એટલે આપણે કાંઈ ગુમાવવાનું નથી, આપણે કાંઈ ગુમાવવાનું નથી. આપણે એક જ વસ્તુ છે, ફાઈટ ટુ ફિનિશ.
હું પણ ક્ષત્રિય છું. રાજપૂત સમાજની વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલો છું અને આંદોલનમાં પણ જોડાયેલો છું. પણ જે રીતે 67-33ની વાત કરવામાં આવી અને ઉત્તર ગુજરાતના રાજપૂત સમાજને અપમાનિત કરવામાં આવ્યા એ અતિ નિંદનીય છે. તેને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું.